રાજ્ય સરકાર અને તંત્રની લાપરવાહીનો દાખલો વલભીપુરના પાદરમાં વલભીપુરથી ભાવનગર વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ ચાર માર્ગે બની રહ્યો છે તેમાં વલભીપુરથી ચમારણી વચ્ચે પીજીવીસીએલની ની અગિયાર કેવીની જીવંત લાઈનના થાંભલા સાથે ઊભી છે અને હટાવી અને એને હટાવ્યા વગર રોડનું કામ ચાલુ છે અકસ્માતની કોઈ ઘટના ઘટી શકે તેમ છે અને આ અંગે કામ શરૂ થયા પહેલાં પીજીવીસીએલને પૂછતા તેના જવાબદાર અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમને માર્ગ અને મકાન વિભાગને ખર્ચનું એસ્ટિમેટ આપેલ છે અને અમને આપેલ નથી એટલે અમે આ લાઇન હટાવી નથી સ્ટોરી રિપોર્ટ બાય વીએસ શ્રીમાળી મહેસાણા છે ભાવનગર ત્રીસ કિલોમીટરના રસ્તા ઉપર ચાર માર્ગે રસ્તો કરી તો આ રસ્તા ઉપર માર્ગ અને મકાન વિભાગને કોઈ પ્રાઇવેટ એજન્સીને ચાર માર્ગે રસ્તો કરવા માટેની ટેન્ડરિંગ કરી અને એને કોન્ટ્રાક્ટ આપેલો છે આ લાઇન જે છે બે માર્ગમાંથી ચાર માર્ગ કરવા માટે બંને સાઈડની અંદર પીજીબીસીએલની અગિયાર કેવીની લાઈન લાઇન થઈ રહી આજની તારીખે જીવંત ચાર જે પહોળો શાળીમાં કરવાના હોય એ કામ શરૂ છે આજે વલભીપુર તાલુકાના ડેપ્યુટી એન્જિનિયર પીજી મેં ફોન કરીને પૂછ્યું કે તમારું જે કામ જે છે એ કામની અંદર જે રીતે તમારી પીજી બીસીએલની લાઈન અગિયાર કેવીની છે ઊભી છે કે આર એનડી વિભાગનું કામ હોવા છતાં કે આ લાઇન ખસેડવામાં કેમ નથી આપ્યું ત્યારે એમના તરફથી મને આધિકારિક ધોરણે જવાબ મળ્યો કે અમે આ લાઇન બે હજાર એકવીસની અંદર આર વિભાગને અમે એનું એસ્ટિમેટ આપી દીધેલું છે પણ આર વિભાગે અમને એના નાણાં નથી ભરવાઈ ગયા એનું વળતર અમને નથી આપ્યું એટલા માટે બીજી વિશે આ લાઈન જે છે એ ખસેડવાની કામગીરી કરી દેખાય એની સામે જયારે મેં આર વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને સવાલ કર્યો કે તમે મલભીપુરથી ચમાડી વચ્ચેના રોડ ઉપર જે રીતે ચાર માર્ગી રસ્તો બની રહ્યો છે અને અગિયાર કેવીની લાઇન ત્યાં ઉભી હોવા છતાં અને એ લાઈન ચાલુ છે જીવંત છે એવી પરિસ્થિતિમાં કામ કરો છો અને કોઈ રખે કોઈ કોન્ટ્રાક્ટરના વાહનો અથડાય અને જો એક્સિડન્ટ એક્સિડેન્ટ થશે તો એની જવાબદારી કોની શા માટે તમે લાઈનો હટાવ્યા પછી તમે કામગીરી શરૂ કરતા નથી તો એમના તરફથી અમને એ જવાબ મળ્યો કે અમે જે રીતે કામ કરીએ છીએ એવા સમયમાં જે બંને રોડની સાઈડ પીજીવીસીએલે જે રીતે પોતાના મન ઘડે રીતે ખોડી તોડી અમારી કોઈ પરમિશન લીધી નથી અને જે તે સમયે અમે જરા પોલ એસીએલ ત્યારે અમે ના પાડી છે છતાં પણ એમને નાખેલા છે એટલા માટે અમારી આવતું નથી એટલે અમે એનું એસ્ટીમેટ પ્રમાણે ચાર્જ વસૂલ કરતા દેતા નથી પ્રશ્ન એ છે વલભીપુર અને વલભીપુરની આજુબાજુમાંથી પસાર થતા ક્ષેત્રોમાં જતા કે ગામડાઓમાંથી પસાર થતા લોકો આ પરિસ્થિતિની અંદર ચાર વર્ષથી આ કોન્ટ્રાક્ટરને કામ મળ્યા પછીની શરૂઆત થયા પછી આજની તારીખે આ જીબી કારણે સરકારી નાણાકીય વ્યવહારોને કારણે આ રોડ યથાવત કંડિશનની અંદર અત્યારે કામ કરીએ પ્રશ્ન મૂળ એ છે કે ગુજરાતની અંદર માર્ગ અને મકાન વિભાગ કોઈ પણ કામ કરે છે એ પોતે કામ કરવાની શરૂઆત કરે ત્યારે પોતાના રસ્તા ઉપર કામ કરવાની જે અડચણો છે દૂર કર્યા સીધા કોન્ટ્રાક્ટર આપે છે છે એના કારણે અનેક પણ બને રાજ્ય સરકારને મારી વિનંતી છે કે જે રીતે કામ થાય છે વલભીપુર થી ચમાણી વચ્ચેના જે પંદર કિલોમીટરના રોડ ઉપર જે રીતે બીજી રસીએલ લાઈનો છે એ તાત્કાલિક ધોરણે તેને હટાવવામાં આવે અને એનું જે કે ભરપાઈ વહીવટી ધોરણે જે કરવાનું આવે એ પૂરત આગળ વલ્લભીપુર છે